જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બોટાદના ફેમસ બટેકા ભૂંગળા. તેમાં જો આ લસણની પેસ્ટ લીધી છે, દાડમના દાણા લીધા છે, ઝીણી સેવ લીધી છે, આ કાજુ દ્રાક્ષ લીધા છે અને આ સિંગનો ભૂકો છે અને આ ઝીણી કાપેલી ડુંગળી લીધી છે. હવે આપણે બટેકાનો વઘાર કરવા માટે આ તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં થોડી હિંગ ઉમેરીશું. પછી જો આ લસણની પેસ્ટ લીધી છે ને, એને આપણે થોડી સાંકળીશું, જેથી લસણનો કાચો ટેસ્ટ ન આવે. લસણ આપણું સતળાઈ ગયું છે એટલે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે બટેકામાં ઉમેરીશું. પછી હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી આ લાલ મરચું લીધું છે એને ઉમેરીશું અને પછી થોડુંક હલાવી નાખીશું. જો આવી રીતે હલાવવાનું. આ બટેકા બરાબર હલાઈ ગયા છે એટલે હવે આપણે એમાં કાજુ અને દ્રાક્ષનો ભૂકો ઉમેરીશું. પછી આ સિંગનો ભૂકો ઉમેરીશું. પછી આ દાડમના દાણા ઉમેરીશું. પછી આ થોડીક સેવ ઉમેરીશું અને આ ઝીણી કાપેલી ડુંગળી છે એ ઉમેરીશું. હવે આ બધું આપણે ફરીથી મિક્સ કરી લઈશું. જો મિત્રો, આ આપણા બટેકા ભૂંગળા તૈયાર છે. બોટાદના ફેમસ ચટણી મેં પહેલેથી બનાવી રાખેલી હતી અને ભૂંગળા તળીને રાખ્યા હતા. અને આ બટેકા, લસણિયા બટેકા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને મજા આવે છે. જો તમને આ મારા બટેકા ભૂંગળા ગમ્યા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.